ગઈ તારીખ અઠ્યાવીસ મેના રોજ આનંદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદી નવીનકુમાર બહાદુરભાઈ નાયકે એક ગુનો દાખલ કરાવેલ છે. એમાં હકીકત એવી છે કે આ ફરિયાદી છે એ ઓટો કન્સલ્ટનો ધંધો કરે છે અને એમને એમના એક મિત્ર પાસેથી સ્વિફ્ટ ડિઝાયર ગાડી લીધેલી અને આ ગાડી ઉપર અ, ચોલામંડલમમાંથી લોન ચાલુ હતી અને આ ગાડી એમને એમના ઘર જોડે પાર્ક કરેલી. એ વખતે આ જે ચોલામંડલમ ફાઇનાન્સના બે સીઝર અ, દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારી આ ગાડી લેવા માટે આવેલા અને ફરિયાદી અને એના કાકા અને એના ભાઈને બધા ભેગા થયેલા અને એમને આ ગાડી આપવાની ના પાડેલી, ત્યારે અ, એમના વચ્ચે મારામારી થયેલી અને આરોપી દિલીપ રાવલ અને ઘેમરભાઈ રબારીએ ફરિયાદી અને એના ભાઈને અ, છરીથી અને લાકડાના દંડાથી, પથ્થરથી માર મારી ઈજા કરેલી.